કમોસમી વરસાદના મારથી ખેડૂતોની સ્થિતિ ખૂબ ગંભીર બની છે. સરકાર દ્વારા નુકસાનીની સહાયની જાહેરાત બાદ તંત્ર પણ કામે વળગ્યું છે. નેટ કનેક્ટિવિટીના અભાવે દિવસે સર્વર ડાઉન છે ને દિવસે માંડ માંડ ફોર્મ ભરાતા હોય ત્યારે રાજ્યના અમુક ગામડાઓમાં રાત્રિના ગ્રામ પંચાયત ખોલીને પણ ખેડૂતોના સહાય ફોર્મ ભરવાની કામગીરીઓ ચાલુ છે. ત્યારે શિયાળાની કડકડતી ઠંડીમાં પણ ખેડૂતોના સહાય ફોર્મ ભરાઈ રહ્યા છે. ત્યારે કયા ગામે રાત્રિના ભરાય છે ફોર્મ, જાણીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujarat ની સાથે હું ઉમંગ કાછડિયા. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ બાદ જ્યારે રાજ્યના ખેડૂતોની સ્થિતિ કફોડી બની હતી ત્યારે રાજ્ય સરકારે ખેડૂતો માટે 10,000 કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરી હતી. ખેડૂતોને સહાય માટે જરૂરી પુરાવા સાથે સહાય ફોર્મ ભરવાની માર્ગદર્શિકા પણ સરકારે જાહેર કરી હતી. ત્યારે રાજ્યમાં સહાય ફોર્મ ભરવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. પરંતુ Amreli જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું ભેખરા ગામ, જે ગીરના જંગલની બોર્ડરને અડીને આવેલ ગામ છે, જ્યારે આ શિયાળાની કડકડતી ઠંડીમાં પણ તાપણું કરીને બેઠેલા ખેડૂતો સરકારની કૃષિ સહાયના ફોર્મ ભરવા માટે રાહ જોઈ રહ્યા છે, ત્યારે ભેખરા ગ્રામ ગીરના જંગલની બોર્ડરને અડીને આવેલ હોવાથી દિવસે સર્વર ડાઉન રહેતું હોય છે, જેનાથી ખેડૂતોને એક ફોર્મ ભરવામાં 15થી 20 મિનિટ જેટલો સમય લાગી જાય છે અને અચાનક સર્વર ડાઉન થઈ જતા ફોર્મમાં એરર પણ આવી જાય છે અને તેથી ખેડૂતોની પરેશાની વધી જાય છે. આવામાં ભેખરા ગામે ખેડૂતોના સહાય ફોર્મ ભરવાની કામગીરી રાત્રિમાં પણ શરૂ રાખવામાં આવી છે. આ શિયાળાની કડકડતી ઠંડીમાં ગ્રામીણ ગામડાઓમાં ગ્રામ પંચાયતમાં બેસીને વીસી દ્વારા ખેડૂત સહાય ફોર્મ ભરાઈ રહ્યા છે અને મોડી રાત્રિ સુધી આ સહાય ફોર્મ ભરવાની પ્રક્રિયા Amreli ના સાવરકુંડલાના ભેખરા ગામે ચાલી રહી છે. ત્યારે શું કીધું ભેખરા ગામના ખેડૂતોએ, આવો એ પણ સાંભળીએ.
મારું નામ હર્ષિભાઈ છે, મારું ગામ ભેકરા છે અને અમે અહીંયા ફોર્મ ભરવા આવ્યા છીએ. રદ્દીહાળે નેટ હાલતું નથી તો રાતે ફોર્મ ભરાય છે થોડાક, તો રાતે બધા ખેડૂતો અહીંયા આવ્યા છીએ અને આ સરકારે કંઈક લોલીપોપ જેવી સહાય આપી છે તો થોડીક વધારે આપે તો વધારે સારું, નકર એ કારણે અમે અહીં બધા રાત દી ઉજાગરા કરીએ છીએ અને થોડોક અમારે રોજ બૂનનો બહુ ત્રાસ છે, કારણ કે ખેતરે મેકીને અમારે અહીંયા આવવું પડે છે. એટલે આ થોડોક ખેડૂત એને ધ્યાન દે તો વધારે સારું, નહીં તો અમે હેરાન થઈએ જ છીએ.
મારું નામ છે શોરા મુકેશભાઈ, ગામ ભેંકરા, ભેંકરાનો ખેડૂત ખાતેદાર છું. સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે એ કારણે કે આ દિવસે સકવડા હાલતા નથી ને વીસીઓ દિવસે બરોબર કામ નથી થતું, એ કારણે બિચારો રાત આખી 12, 1, 2, 2, 3, 3 વાગ્યા સુધી ખેડૂત ને વીસીઓ બધા બેહીને જે થોડું ઘણું થાય ઓનલાઈન કરે છે ને વીસીએનો સાથ સહકાર સારો છે ગામના ખેડૂતો માટે. આખું ગામના તમામ ખેડૂતો ભેગા થઈ રાતે ઠંડીનો સામનો કરવા તાપણા કરીને અહીંયા રાતે 2-2, 1-1 વાગ્યા સુધી બેસે છે.
મારું નામ અરવિંદ વાઘેલા છે. સરકારે જે આ રાહત પેકેજ જાહેર કર્યું છે તેના ફોર્મ માટે અમે અહીંયા રાત્રિના ભેગા થયા છીએ. દિવસે તો અહીંયા વીસી હોય છે, પણ છતાં અમારે અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ, સકડા બરોબર હાલતા નથી. એના હિસાબે આખો દીના 5થી 7 ફોર્મ માંડ ભરાય છે, એટલે રાત્રિમાં થોડુંક સ્પીડ આપે છે. એના હિસાબે અમે આ ઠંડીમાં તે અમારા ગામના લગભગ 70થી 80% ખેડૂત અહીંયા હાજર છે રાત્રિના ફોર્મ ભરવા માટે જ, કે કારણ કે બહુ ઝાઝી સહાય તો નથી સરકારે જાહેર કરી, પણ જે કાંઈ તેલ મરસા પૂરતી જાહેર કર્યું છે એ સહાયના ફોર્મ ભરવા માટે અમે અહીંયા બધા ભેગા થયા છીએ. મારી માટે ઘણા સાથે ખેડૂત પણ છે અને અમારા વીસીની કામગીરી બહુ સારી છે. ગામને સાથ સહકાર આપે છે. તે પોતે રાત્રે 1-2 વાગ્યા લગી ઉજાગરા કરીને ગામના પ્રશ્નોનો હલ કરે છે.
સરકાર દ્વારા કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું તેમાં થોડો ખેડૂતોમાં અસંતોષ જોવા જરૂર મળી રહ્યો છે, પણ સરકાર દ્વારા જે રીતે ખેડૂતોને સહાય જાહેર કરી તેમાં ખેડૂતોને અગવડતાઓ ના પડે તેની પણ ખાસ તકેદારી સરકાર રાખી રહી છે. પણ નેટ કનેક્ટિવિટી સાથે સર્વર ડાઉન રહેતું હોવાથી દિવસે ફોર્મ નથી ભરાતું, જેથી રાત્રિના વીસી ફોર્મ ભરીને ખેડૂતોની વેદના ઉપર મલમરૂપી કાર્ય રાત્રિના ઉજાગરા કરીને પણ વીસી ફોર્મ ભરી રહ્યા છે. ત્યારે અમે ગ્રામ પંચાયતના વીસી મેહુલ ગોંડલિયા સાથે વાત કરી ત્યારે વીસી મેહુલ ગોંડલિયાએ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
હાજી, મારું નામ મેહુલ ગોંડલિયા છે. હું અહીં વીસી તરીકે ભેકરા ગ્રામ પંચાયતમાં ફરજ બજાવું છું. ભેકરા ગ્રામની અંદર 389 જેટલા ખેડૂત ખાતેદારો છે, જેમાં દિવસ દરમિયાન ફોર્મ સતત શરૂ હોય છે. જ્યારે સરકારે આ રાહત પેકેજ બહાર પાડ્યું છે ત્યારથી અમે ફોર્મ ભરીએ છીએ, પણ દિવસ દરમિયાન કનેક્ટિવિટીના પ્રોબ્લેમને કારણે કનેક્ટિવિટી સરખી ના આવતી હોય એટલે ફોર્મ ઓછા ભરાય છે, જેથી અમે રાત્રે મોડા સુધી બધા ફોર્મ ફિલઅપ કરીએ છીએ. હાલની આ જે ફોર્મ ભરવાની સ્થિતિ છે એની અંદર 100 જેટલા ફોર્મ બધા ફિલઅપ થઈ ગયા છે અને બાકીના છે એ ધીમે ધીમે બધા ભરીએ છીએ.
સાવરકુંડલાના ભેકરા ગામે 389 જેટલા ખેડૂત ખાતેદારો છે અને સરકાર દ્વારા સહાય ફોર્મની જાહેરાત બાદ ગ્રામ પંચાયતોમાં સહાય ફોર્મ ભરાય છે, પણ કનેક્ટિવિટી અને સર્વર ડાઉન રહેતું હોવાથી રાત્રિના જાગીને પણ ખેડૂતોના ફોર્મ અત્યારે ભરાઈ રહ્યા છે અને 100 જેટલા કૃષિ સહાય ફોર્મ આ ભેકરા ગામના ખેડૂતોના ભરાઈ ગયા છે, પરંતુ બાકીના હજુ 190 જેટલા ખેડૂતોના ફોર્મ બાકી છે. ત્યારે શિયાળાની કડકડતી ઠંડીમાં તાપણું કરીને પણ ખેડૂતો ફોર્મ ભરી રહ્યા છે. હવે તો વહેલીમાં વહેલી તકે ખેડૂતોના ખાતામાં વળતરની રકમ આવે તેવી સરકાર પાસેથી સૌ ખેડૂતો અપેક્ષા પણ રાખી રહ્યા છે. ત્યારે તમારા અનેક જિલ્લામાં જો આવી અગવડતા પડતી હોય તો અમને કોમેન્ટ દ્વારા ન્યૂઝરૂમના માધ્યમથી જણાવજો. અમે તમારી વાત અધિકારીઓથી લઈને સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરશું. અને હા, જો તમે અમારી ન્યૂઝરૂમ ગુજરાતની ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આવી જ માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat.